નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે ધોરણ આઠ ગણિત, ચેપ્ટર ત્રણ, ચતુષ્કોણની સમજ. તો ચતુષ્કોણની સમજમાં આપણે બહુકોણના અંતઃકોણના બધા જ ખૂણાના માપનો સરવાળો અને બહુકોણના બહિષ્કોણના બધા જ ખૂણાના માપનો સરવાળો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ આપણે ત્રિકોણ અને ચતુષ્કોણ વિશે જોઈએ. અહીં આપણે ત્રિકોણ, ચતુષ્કોણ, પંચકોણ અને ષટકોણની ચર્ચા કરીશું. તેના પરથી સપ્તકોણ, અષ્ટકોણ, નવકોણ અને બાકીના બધા જ ખૂણાઓનું અંતઃકોણ અને બહિષ્કોણનું માપ શોધી શકાય. ત્રિકોણ, તો ત્રિકોણમાં અંતઃકોણ એટલે કે અંદરના ત્રણે ત્રણ ખૂણાના માપનો સરવાળો કેટલો થાય તો તેની આપણે ચર્ચા કરીશું. અહીં કોઈ પણ બહુકોણ હોય, બહુકોણ એટલે ત્રિકોણ, ચતુષ્કોણ, પંચકોણ, ષટકોણ, આ બધાને આપણે બહુકોણ કહીશું. તો બહુકોણનું બધા જ ખૂણાના માપનો સરવાળો શોધવાનું સૂત્ર છે એન માઇનસ ટુ ગુણ્યા એકસો એંસી. એન માઇનસ ટુ એટલે કે એન એટલે કે જેટલા ખૂણા હોય અથવા તો જેટલી બાજુઓ હોય. તો આપણે અહીં ત્રણ માઇનસ બે એટલે ત્રણ ખૂણામાંથી બે ખૂણા કાઢવાના ગુણ્યા એકસો એંસી અંશ. તો ત્રણમાંથી બે જાય તો એક ગુણ્યા એકસો એંસી અંશ બરાબર જવાબ આવશે એકસો એંસી અંશ. તો ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો થાય એકસો એંસી અંશ. તેના પરથી આપણે નિયમિત બહુકોણના ખૂણાનો માપ કેટલું થાય તે પણ આપણે જોઈ લઈએ. તો અહીં આપણે નિયમિત બહુકોણમાં એટલે કે નિયમિત ત્રિકોણમાં ત્રણ ખૂણાના માપ સમાન થાય ત્રણે ત્રણના, તો ત્રણેય ખૂણાનું માપ કેટલું થાય? તો એકસો એંસી ભાગ્યા ત્રણ, તો સાહીઠ ગુણ્યા ત્રણ કરો, સાહીઠ એકસો એંસી ભાગ્યા ત્રણ કરો તો સાહીઠ જવાબ આવશે. તો દરેક ખૂણાનું માપ સાહીઠ સાહીઠ અંશ થાય. ચતુષ્કોણનું જોઈએ તો ચતુષ્કોણમાં ચાર ખૂણા છે, તો સૂત્ર થાય એન માઇનસ બે ગુણ્યા એકસો એંસી અંશ. એન એટલે ચાર ખૂણા, તો ચાર માઇનસ બે ગુણ્યા એકસો એંસી અંશ. ચારમાંથી બે જાય તો બે ગુણ્યા એકસો એંસી અંશ, તો અઢાર દુ છત્રીસ, ત્રણસો સાહીઠ અંશ. તો ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થાય. હવે ચારેય ખૂણાનું માપ કેટલું થાય? તો ત્રણસો સાહીઠ ભાગ્યા ચાર નિયમિત બહુકોણ માટે, તો નવ ચોક છત્રીસ એટલે કે દરેક ખૂણાનું માપ નેવું અંશ થાય. તો આપણે અહીં ચતુષ્કોણ પછી પંચકોણની ચર્ચા કરીશું. તો પંચકોણ માટે આપણે જોઈએ કે પંચકોણમાં અંદરના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય. સૂત્ર છે એન માઇનસ બે ગુણ્યા એકસો એંસી અંશ. તો પાંચ માઇનસ બે ગુણ્યા એકસો એંસી અંશ, પાંચમાંથી બે જાય તો ત્રણ ગુણ્યા એકસો એંસી અંશ, અઢાર તાલી ચોપન, તો પાંચસો ચાલીસ અંશ થાય પાંચેય ખૂણાના માપનો સરવાળો. હવે જો નિયમિત પંચકોણ હોય તો દરેક ખૂણાનું માપ કેટલું? તો પાંચસો ચાલીસ ભાગ્યા પંચકોણના ખૂણા પાંચ, તો પાંચસો ચાલીસ ભાગ્યા પાંચ કરતાં એકસો આઠ અંશ, તો અંદરના ખૂણાનું માપ થાય, દરેક ખૂણાનું માપ એકસો આઠ અંશ થાય. ષટકોણ જોઈએ તે રીતે એન માઇનસ બે ગુણ્યા એકસો એંસી અંશ, એન એટલે છ ખૂણા, છ માઇનસ બે ગુણ્યા એકસો એંસી અંશ, છમાંથી બે જોઈએ તો ચાર ગુણ્યા એકસો એંસી અંશ, અઢાર ચોક બોતેર એટલે કે સાતસો વીસ અંશ બધા જ ખૂણાના માપનો સરવાળો થાય. હવે નિયમિત ષટકોણ હોય તો દરેક ખૂણાનું માપ કેટલું? તો સાતસો વીસ ભાગ્યા છ, તો સાતસો વીસ ભાગ્યા છ કરતાં બાર છ બોતેર એટલે કે થાય દરેક ખૂણાનું માપ એકસો વીસ અંશ. તો આ રીતે આપણે બહુકોણના અંતઃકોણના ખૂણાના માપનો સરવાળો તેમજ નિયમિત બહુકોણના દરેક ખૂણાનું માપ આપણે શોધી શકીએ. હવે આપણે બહિષ્કોણનું માપ કેટલું થાય તો તે વિશે આપણે ચર્ચા કરીએ. બહિષ્કોણ એટલે બહારનો ખૂણો. તો બહારનો ખૂણો અને અંદરનો ખૂણો તે બંને રૈખિક જોડ બનાવે છે. તો રૈખિક જોડના બંને ખૂણાના માપનો સરવાળો થાય એકસો એંસી અંશ. તો નિયમિત ત્રિકોણ હોય તો નિયમિત ત્રિકોણમાં અંદરના દરેક ખૂણાનું માપ થાય સાહીઠ અંશ. તો સાહીઠ અંશ થાય એટલે બહારનો ખૂણો એકસો એંસીમાંથી સાહીઠ બાદ કરીએ આપણે તો થાય એકસો વીસ અંશ. તો બહારના ખૂણાનું માપ એકસો વીસ અંશ થાય. તે રીતે બહિષ્કોણ ત્રણ બહિષ્કોણ લઈએ તો આપણે એકસો વીસ અંશ, અહીં એકસો વીસ અંશ અને આ ખૂણો એકસો વીસ અંશ. તો એકસો વીસ ગુણ્યા ત્રણ બરાબર બાર તાલી છત્રીસ, તો થાય ત્રણસો સાહીઠ અંશ. તે રીતે ચતુષ્કોણમાં ચારે ખૂણા નેવું નેવું અંશના હોય, બંને રૈખિક જોડ બનાવે તો બહારનો ખૂણો એકસો એંસીમાંથી નેવું બાદ કરીએ તો નેવું અંશનો જ થાય. તે રીતે ચારે ખૂણા નેવું અંશના થશે. તો ચારે ખૂણા નેવું અંશના આપણે લઈએ તો નેવું ગુણ્યા ચાર બરાબર નવ ચોક છત્રીસ એટલે કે ત્રણસો સાહીઠ અંશ થાય. હવે આપણે પંચકોણનું જોઈએ તો પંચકોણમાં આપણે જોયું કે નિયમિત પંચકોણમાં અંદરના દરેક ખૂણાનું માપ થાય એકસો આઠ અંશ. બંને અંતઃકોણ અને બહિષ્કોણ બંને રૈખિક જોડ બનાવે તો એકસો એંસીમાંથી એકસો આઠ બાદ કરતા આપણને મળે છે બોતેર. તો બહિષ્કોણનું માપ થશે બોતેર અંશ. તો બધા જ બોતેર અંશના ખૂણા થાય તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ ખૂણા થાય. તો બોતેર ગુણ્યા પાંચ બરાબર આપણને જવાબ મળશે ત્રણસો સાહીઠ અંશ. ષટકોણ જોઈએ તો ષટકોણના અંદરના દરેક ખૂણાનું માપ આપણે જોયું હતું એકસો વીસ અંશ. તો બહારનો ખૂણો મળશે આપણને એકસો એંસીમાંથી એકસો વીસ બાદ કરતા આપણને મળશે સાહીઠ અંશ. તો સાહીઠ અંશના કુલ એક ખૂણો, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો સાહીઠ ગુણ્યા છ બરાબર છાયું છાયું છત્રીસ એટલે કે ત્રણસો સાહીઠ અંશ. તો આપણે જોયું કે ત્રિકોણ, ચતુષ્કોણ, પંચકોણ, ષટકોણ દરેક બહુકોણમાં બહિષ્કોણના બધા જ ખૂણાના માપનો સરવાળો આપણને ત્રણસો ને સાહીઠ અંશ મળે છે. એટલે કે કોઈ પણ બહુકોણના બહિષ્કોણના બધા જ ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ જ થાય. તો આ રીતે આપણે કોઈ પણ બહુકોણના અંતઃકોણના ખૂણાનો સરવાળો તેમજ બહિષ્કોણના ખૂણાના માપનો સરવાળો શીખ્યા. હવે નેક્સ્ટ આપણે આગળના ટોપિકમાં ચર્ચા કરીશું. Thank you.